જયાબેન કેમ છો?
મજામાં.
મજામાં. આ ત્રણેય દીકરી તમારી,
હા, મારી ત્રણેય દીકરીઓ.
આને કેમ ટકો કરાયો?
વાળ વાળ હતા ને એટલે.
તબિયત પાણી સારા રહી તમારે?
સારા રે.
આપણો ફેસબુક ઉપર જે વિડીયો અગાઉ આપણે મૂક્યો છે ને બેન તમારો, એ ઘણા બધા લોકોએ જોયો, બરોબર?
હા. હા.
તો એમાંથી આપણે એક મહુવાના દાદા મુંબઈ રહે છે, એને તમારા માટે રોકડ સહાય મોકલી છે.
હા,
તો બેન તમને કેવું લાગશે?
કઈ વાંધો નહીં. સરસ લાગે.
હા, તમારી જેવા એકદમ નિરાધાર લોકો હોય, જેને કોઈ આધાર ન હોય, ઘરે કોઈ કોઈ કમાવા વાળું ન હોય બેન, હા, તો એ દાદાએ છે ને આપણે બેનને થોડીક રાહત મળે એવું રોકડ રકમ મોકલ.
મારે કોઈ આધાર નથી, કોઈ કમાવા વાળું નથી. હા,
કેટલા પૈસા આપ્યા છે, કોઈએ મોકલ્યા છે, એવું કાંઈ નામનો ઉલ્લેખ નથી કર્યો, બરોબર?
કઈ વાંધો નહીં.
અને કરવાના પણ નથી આપણે.
કઈ વાંધો નહીં.
એટલે આવી રીતના જો તમને સહયોગ મળી રહે બેન, અને આપણે એનો આભાર વ્યક્ત કરીએ, બરોબર ને?
કઈ વાંધો નહીં. આભાર, ખૂબ ખૂબ અભિનંદન. સુખી રાખે છે લોકો, ભંડા ભંડાર રાખે છે,
બસ બસ. છોકરાઓના તબિયત પાણી કેમ રહે?
સારા રહે છે.
તો સારું. અત્યારે દોસ્તો અમે મહુવાના હાઈવે ઉપર છીએ અને જયાબેન આપણને ફોન કર્યો એટલે અહીંયા મળી ગયા, તો એમને હું રોકડ રકમ દેવા આવ્યો છું. તો લ્યો જયાબેન, આ કવર લ્યો. હા, આમાં છે ને દાદાએ જે પૈસા મોકલ્યા ને એને કાંઈ ઘટતી વસ્તુ લઈ લેજો, તમને એમાં આવી રહેશે ઘણી બધી વસ્તુ, બરોબર?
કઈ વાંધો કઈ વાંધો નહીં.
બીજું કયો?
બીજું શું કહો?
બસ આનંદથી રહેવાનું, બરોબર ને?
આનંદી રહેવાનું.
છોકરાને લઈને બહુ બહાર નહીં નીકળવાનું. તમારે આ તકલીફ છે, તમારે આમ સાયકલ નથી ઓલી પેલી સરકારમાંથી નથી મળી તમને?
નહીં. નહીં, કોઈ મદદ
હમ કોઈ એવા દાતા આપણને મળશે ને તો સાયકલની કાંઈ વ્યવસ્થા કરાવી.
નહીં.
એટલે શું છે, તમારે આ જમીન ઉપર ગહડાતું ગહડાતું ન હાલવું પડે, બરોબર ને?
કઈ વાંધો નહીં. એક બેન મારી પાલીતાણા જવા માટે સાયકલનો ફોન આવશે, એ લોકોએ કીધું કે અમે સાયકલ આવશે ત્રણ કરી વાલે.
અચ્છા, એવું કીધું છે, કાંઈ વાંધો નહીં.
હા,
આપણે તો આ દાદાએ જે કવર મોકલ્યું એને આશીર્વાદ આપીએ, એને એના તબિયત સારા રહે એને તમારી જેવા.
ખૂબ ખૂબ અભિનંદન દાદાને. ખૂબ એના તબિયત પાણી સારા રહે ને જિંદગીમાં ક્યારે દવાખાનું ના આવે, મુસીબત ના આવે, ભરા ભંડાર રાખે છે એના દીકરોને આનંદ રાખે છે.
બસ બસ, આનંદથી. બસ બસ, આવજો હો બેન.
કઈ વાંધો નહીં, આવજો.
ઓકે, સારું, આવજો. હા.